નવા પ્રભાત સાથે ફરી એકવાર આજે એક જગ્યાએ જવાનું છે, પરંતુ આ જગ્યાએ ફરવા જવા કરતા પુણ્યની ડૂબકી લગાવવા જવાનું છે, એટલે કે prayagraj મહાકુંભમાં જવાનું છે. મિત્રો, mahakumbh એ કાંઈ મેળો નથી, પરંતુ તે કરોડો લોકોની આસ્થા, ભારતના ઇતિહાસ અને સંસ્કૃતિનો સંગમ છે. અમે જ્યારે prayagraj પહોંચ્યા ત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીં એટલું બધું ટ્રાફિક છે કે જે ટ્રાફિક જોઈને જ આપને એમ થાય કે અહીં ન આવ્યા હોત તો સારું હતું. પરંતુ તમે જ્યારે ત્રિવેણી ઘાટે પહોંચો છો અને આસ્થાની ડૂબકી જ્યારે આ ત્રણ નદીઓના સંગમના કાંઠે લગાવો છો, ત્યારે તમારો જીવ, તમારો આત્મા ધન્યતા અનુભવતો હોય છે. પ્રયાગરાજની અંદર અમે જ્યારે પહોંચ્યા ત્યારે 8 કિલોમીટર દૂર વાહન રાખીને હું પણ બાઇક સવારી કરીને triveni sangam પહોંચવા માટે ઉતાવળો હતો, કારણ કે મારે પણ એ જગ્યા જોઈ હતી કે જ્યાં આપણી પૌરાણિક વાર્તામાં દર્શાવ્યું છે તે મુજબ અમૃતના ટીપા પડેલા છે. શું છે આની પૌરાણિક વાર્તા અને શું છે આ કુંભનું મહત્વ, તે આપણે જાણીશું. પરંતુ તે પહેલા અત્યારે આપ જે જોઈ રહ્યા છો એવા વાંકા ચૂકા રસ્તે તો ન કહી શકાય, પરંતુ રોડ ઉપરની સાઈડમાંથી બાઇકને પસાર કરતા કરતા અમે aral ghat સંગમ તરફ અગ્રેસર થવા જઈ રહ્યા હતા. રસ્તામાં ખૂબ ટ્રાફિક આવ્યો, બબે કલાકના જામ પણ આવ્યા, પરંતુ અમારો બાઇક સવાર જે હતો એણે એવું કીધું કે આ ખુફિયા રસ્તો, એટલે કે એક એવો રસ્તો કે જ્યાં ટ્રાફિક ઓછો હોય છે, અને વાસ્તવિક પણ અમને એવું લાગ્યું કે અહીં ટ્રાફિક તો છે જ નહીં. એવા રસ્તે તે અમને પસાર કરતા કરતા એક્ઝેક્ટ જે નદી જે છે, ગંગા નદીના કાંઠે અમને પ્રથમ તો એ લઈ આવ્યો અને ત્યારબાદ એ નદીના કિનારે કિનારે અમે લોકો ત્રિવેણી ઘાટ એટલે કે aral ghat સુધી પહોંચવામાં સફળ થયા. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ ગંગા નદીનો કિનારો છે અને પ્રશાસન દ્વારા અહીં સુંદર મજાની વ્યવસ્થાના ભાગરૂપે તમે જેમ જેમ આગળ આવશો તેમ તમને હું બતાવતો જઈશ કે અહીં સુંદર મજાની વ્યવસ્થા કરોડો લોકો માટે સરકારશ્રી દ્વારા ઊભી કરવામાં આવી છે. અને આપ જે જોઈ રહ્યા છો એ છે યમુના પુલ.
કે જે યમુના નદી ઉપર આવેલો છે અને આ પુલ ઉપરથી પણ તમે પસાર કરીને જઈ શકો છો, પરંતુ ટ્રાફિક મેં જે તમને કીધું તે અહીં ખૂબ હોય છે. તો હવે આપણે વાત કરવાની છે મહાકુંભની. શું છે આ મહાકુંભની પૌરાણિક વાત અને શા માટે હિન્દુ ધર્મની અંદર આનું મહત્વ છે? કુંભની વાત કરતા પહેલા અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ ટ્રાફિક ધીમે ધીમે વધતો જતો હોય છે. તમે જેમ જેમ triveni sangam તરફ પ્રયાણ કરતા જાઓ છો તેમ તેમ તમને ટ્રાફિક ખૂબ છે એવો અનુભવ થવા લાગશે, કારણ કે અત્યારે આપણે હજી ત્રિવેણી સંગમથી લગભગ 2-2.5 કિલોમીટર દૂર છીએ. અને મેં તમને કીધું તેમ સરકારશ્રી દ્વારા અહીં સુંદર મજાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં બંને બાજુએ લોકો માટે શૌચાલયોથી લઈને રહેવાની સગવડતા સાથે ઘણી બધી સગવડતાઓ સરકારે અહીં ઊભી કરેલી છે. પછી તે પાણીની વ્યવસ્થા હોય કે સ્વચ્છતા હોય, દરેક બાબતમાં સરકારે પોતાનું પૂરું ધ્યાન અહીં આપેલું છે. તે તમને ઉડીને આંખે વળગશે. હવે આપણે triveni sangam તરફ પહોંચવા આવ્યા છીએ અને અહીંથી હવે તમારે તમારી બાઇક સવારી મૂકીને ધીમે ધીમે પેદલ માર્ગે તમારે આગળ વધવાનું હોય છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે ટ્રાફિક જે છે એ હવે તમને દેખાવા લાગ્યો હશે. kumbh melo જે છે એ ભારતમાં 4 જગ્યા ઉપર થતો હોય છે, જેમાં હરિદ્વાર, prayagraj, નાસિક અને ઉજ્જૈન. આની સાથે કઈ વાર્તા જે સંકળાયેલી છે એ પણ હું તમને આગળ જણાવીશ. કુંભ એ સંસ્કૃત ભાષાનો એક શબ્દ છે કે જેનો અર્થ થાય છે કળશ અથવા તો ઘડો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અને ખગોળ શાસ્ત્રની ગણતરી મુજબ જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે અને સૂર્ય મેષ રાશિમાં જ્યારે હોય ત્યારે હરિદ્વારમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. અને જ્યારે ગુરુ વૃષભ રાશિમાં પ્રવેશ કરે અને સૂર્ય ચંદ્ર મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન થાય છે અને આ સ્થિતિ સામાન્ય રીતે અમાસના દિવસે આવતી હોય છે. સૂર્ય અને ગુરુ જ્યારે સિંહ રાશિમાં પ્રવેશ મેળવે ત્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે અને જ્યારે ગુરુ સિંહ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ મેળવે ત્યારે ઉજ્જૈનમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે.
કુંભ મેળાનું નામ પડે એટલે સૌ પ્રથમ લોકોને નાગા સાધુઓ યાદ આવે, કારણ કે કુંભમાં સૌથી પહેલા નાગા સાધુઓ સ્નાન કરે છે, ત્યારબાદ સાધુ સંતો અને ત્યારબાદ ગૃહસ્થી લોકો કે જે આપણી જેવા લોકો છે તે સ્નાન કરતા હોય છે. નાગા સાધુઓ ભારતીય આધ્યાત્મિક અને સંસ્કૃતિનું એવું રહસ્યમય પાસું છે કે જેને લોકો જાણવા માટે હંમેશા જિજ્ઞાસા ધરાવતા હોય છે. તેઓએ ભસ્મથી પોતાના શરીરને રંગેલું હોય છે, લાંબી જટાઓ હોય છે અને તે જ્યારે naga sadhu બને છે ત્યારે પોતાનું અને પોતાના પરિવારનું પિંડદાન પોતે જ કરે છે, જેને બીજવાન કહેવામાં આવે છે. સામાન્ય દિવસોમાં આ નાગા સાધુઓ ક્યાં રહે છે, શું ખાય છે તે કોઈને ખબર હોતી નથી. કુંભ મેળામાં મોક્ષ પ્રાપ્ત કરવા તેઓ સ્નાન કરે છે અને તેમના જીવનનું આ એકમાત્ર લક્ષ્ય હોય છે. અને હવે હું પણ પહોંચી ગયો છું triveni sangam, કે જ્યાં મારે પણ હવે સ્નાન કરવાનું છે. તો હું તમને ત્યાં લઈ જઈ રહ્યો છું, તો ચાલો મારી સાથે. હવે આપણે દર્શન કરીશું ત્રિવેણી સંગમ ઘાટના. અને આ છે aral ghat, કે જ્યાં લાખો લોકો દરરોજ આવતા હોય છે અને ત્યાંથી ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા જતા હોય છે. આ કુંભ શું છે, કુંભ શા માટે છે અને કુંભમાં શા માટે જવું જોઈએ? જો આ વસ્તુની તમને ખબર ન હોય તો તમે ત્યાં સ્નાન કરેલું હોય તો પણ તે તમારા કામનું નથી, કારણ કે જો તમે જે તીર્થ ઉપર જાઓ છો એના વિશે તમને જાણકારી હોવી જરૂરી છે. કુંભમાં સ્નાન કરવાથી મનુષ્યના પાપનો નાશ થાય છે, આ વાત તો બધાને ખબર જ હોય છે. પરંતુ ત્યાં જે નાગા સાધુઓ કે સાધુ સંતો આવતા હોય છે તેની જે ઉર્જા જે છે એ તમારા શરીર કે મનમાં રહેલી નકારાત્મક ઉર્જાને નાશ કરે છે અને એના કારણે જ મનુષ્યએ કુંભમાં જવું જોઈએ. તમને કદાચ મિત્રો ખ્યાલ નહીં હોય કે તમે 1 લાખ પૃથ્વીની પરિક્રમા કરો અથવા હજારો અશ્વમેઘ યજ્ઞ કરો અને તમને જે પુણ્ય મળે તે માત્ર એક ત્રિવેણી સંગમમાં એટલે કે કુંભમાં ડૂબકી લગાવવાથી એ તમામ પુણ્ય તમને પ્રાપ્ત થતા હોય છે. કારણ કે એવી પણ માન્યતા છે કે દેવતાઓ પણ કુંભ દરમિયાન સ્નાન કરવા પધારતા હોય છે. અને એટલે જ કુંભ સ્નાન કર્યા વગર વ્યક્તિના જીવનનો ભવસાગર પાર થઈ શકતો નથી. કુંભ વિશે બે પૌરાણિક વાર્તાઓ જે છે એમાંની પહેલી છે સમુદ્ર મંથન, કે જેમાં વિષ્ણુ ભગવાન કુર્મ અવતાર લે છે અને સમુદ્ર મંથનમાં પોતાની પીઠ ઉપર મંદાચલ પર્વત રાખે છે. વાસુકી નાગને દોરડું બનાવીને એક બાજુ દેવતાઓ અને બીજી બાજુ અસુરો દ્વારા મંથન કરવામાં આવે છે અને ત્યારે સૌ પ્રથમ હળાહળ નામનું વિષ નીકળે છે, જે ભગવાન શંકર ધારણ કરે છે અને તેના કારણે જ આજે આપણો મહાદેવ જે છે એ નીલકંઠ નામે ઓળખાતો હોય છે. સમુદ્ર મંથનમાં હળાહળ વિષની બાદ અમૃત કળશ લઈને ધન્વંતરી ભગવાન બહાર આવે છે, જેને છીનવી લેવા અસુરો આગળ આવે છે. દેવતાઓને તો અમૃત જોતું જ હતું. આ અમૃત કળશને લઈ લેવાની દોડાદોડીમાં દેવતાઓએ કળશ લઈને 12 દિવસ સુધી, આ 12 દિવસ જે હું કહું છું મિત્રો, એ 12 દિવસ માનવના નહીં પણ દેવતાઓના હતા. આ 12 દિવસમાં દેવતાઓએ ચાર જગ્યાઓ પર વિશ્રામ કર્યો અને આ ચાર જગ્યા એટલે કે હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને prayagraj. દેવતાઓના જે 12 દિવસનો સમય હતો તેમાં 4 વખત આરામ કરવામાં આવ્યો હતો. તે 12 વર્ષમાં એક શહેરમાં આવે છે. ભગવાન નારાયણ અમૃત લઈને ભાગે છે અને તેમની પાછળ અસુરો પણ દોડતા હોય છે, પરંતુ ભગવાન મોહિની સ્વરૂપ લે છે અને સ્વરૂપ લઈને તે દેવતાઓને અમૃત પાન કરાવવા લાગે છે અને તેમાં દેવતા અને અસુરો વચ્ચે અમૃત જે કુંભમાં હોય છે તે લઈ લેવા માટે ઝપાઝપી થાય છે. જે કળશમાં મહાઅમૃત હોય છે, આ અમૃત જે જગ્યાએ પડે છે તે કુંભ મેળા માટેના સ્થાન બને છે એવી પણ માન્યતા છે. કળશમાંથી સૌ પ્રથમ અમૃતના ટીપા હરિદ્વારમાં પડે છે, ત્યારબાદ prayagraj, ત્યારબાદ ઉજ્જૈન અને અંતમાં નાસિક. એમ આ ચાર જગ્યાઓ જે છે એ કુંભ માટેની જગ્યાઓ બનતી હોય છે.
चौगाना एक था तेरा
કુંભ મેળાની અંદર ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત અસંખ્ય એવા ફ્લોટ પણ બનાવવામાં આવ્યા છે કે જેની તમે મુલાકાત કરી શકો છો. ભીડ એટલી બધી હોવાના કારણે તમે દરેક જગ્યાએ મુલાકાત તો નહીં કરી શકો, કારણ કે આ એટલી બધી વિશાળ જગ્યામાં ફેલાયેલું છે કે તમે ચાલી ચાલીને પણ થાકી જશો અને તમને એ જગ્યાઓને શોધતા પણ વાર લાગશે. અહીં સેક્ટર 23માં બનેલ દ્વાદશ જ્યોતિર્લિંગનો મેં અલગથી વિડીયો બનાવેલો છે, તો એ વિડીયોને પણ જોવા મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, જે વિડીયો હવે પછી મૂકવામાં આવશે. તો હર હર મહાદેવ, ફરી મળીશું.